એક આઈશર જે પડ્યો હતો કટેરો, એની હારે ભટકાડી દીધી.
વાપસ થયેલું એક્સિડન્ટ બાબતે તમને હું જોઈ જોઈ શકો છો બસની હાલત શું કરશે કે
નીકળી જ જાય ને, નીકળે.
અહીંયા આપણે અત્યારે ખાલી હતું.
તો રામ રામ ને સીતારામ, કેમ છો બધા? મજામાં જ છો ને? આપણા વીડિયો જોતા હોય બધા મજામાં જ હોય. તો સવાર સવારમાં નીકળી ગયા છીએ આપણે ભાઈબંધની ઘેરે અને આજે આખો દી ફૂલ એન્જોય કરવાનો છે. તળાજાનો ડુંગરાનો માહોલ દેખાડીને આપણે ફૂલ મવા હાઈવે ઉપર નીકળી ગયા છીએ.
આપણે ભાઈબંધના ગામમાં પૂગવા આવ્યા છે, જોઈજો.
સીધા ભાઈબંધના ઘર બાજુ જવા નીકળી ગયા છે. આ એના ગામનો વળાંક છે અને વળાંક લઈ લીધો છે અને આવી ગયા છે એના ગામમાં. અને જો ભાઈબંધ હમો બેઠો છે, એની પાસે જવાનું છે. કેમ જો નીકળી ગયા છે ભાવનગર.
નીકળી ગયા છીએ મિત્રો.
હું કામ જવાના છીએ એ તમને બધી જ માહિતી આપી, એના માટે તમારો મારો ફૂલ વીડિયો જોવો પડશે. ત્યારબાદ વચમાં નાગલપરી ખોડલમાંનું મંદિર આવતું હતું, તો ખોડિયારમાંના દર્શન પણ કરી લઈ. તો માતાજી ખોડિયારમાંના દર્શન કરી લીધા છે, તમે જોઈ શકો છો. અને ખૂબ જ મજા આવતી હતી, કારણ કે માં ખોડલ નાગલપરી ખોડલમાં છે, એ અમારા કુળદેવી પણ છે, એટલા માટે એના દર્શન પણ કરતા જઈએ. ત્યારબાદ શ્રીફળ વધેરું તો મારા ભાઈબંધને કીધું કે કેમ થાય.
નીકળશે કે
નીકળી જ જાય ને, નીકળે હું.
ત્યારબાદ જોઈ શકો છો નજારો કેવો છે ખોડિયારમાં નાગધણીબા. તમે પણ જાઓ તો ટોલ નાકાની એક કિલોમીટરની આગળ એનું આવે છે અને ડાયરેક્ટ તમે પૂગી જઈ શકો છો નાગલપરીમાં ખોડલના દર્શન. ત્યારબાદ ભાવનગરની સીડીઓ, એમાંય તે હિમાલયા મોલે પૂગી ગયા. જો તમે લિફ્ટમાં ધીમે ધીમે ચડવી છીએ. ત્યારબાદ જોઈ શકો છો આ હિમાલયા મોલ છે અને કેવું છે બધું, તમે જાઓ એટલે મુલાકાત લો. ત્યારબાદ જોઈ શકો છો આપણે ત્યાંની નીકળી જવાનું છે, આપણે જ્યાં રહેતા હતા આપણી રૂમે. ધીરે એવા પગથિયાં ઉતરીને આપણે પૂગી ગયા છીએ આપણી રૂમે, જ્યાં આપણે પહેલાં રહેતા હતા. કારણ કે હવે પાછું ભાવનગર આપણે ઠેકાણે આવવું પડશે ને, તો આપણી રૂમો છે અને એટલે આપણી નહીં, આપણે એના ભાડે રહેતા હતા અને ના રહી એટલે આપણી જ કહેવાય ને. ભાઈબંધ જોવે છે આપણી જૂની યાદો કેવી છે.
ખોલશે કે નહીં? ખોલે, પૂછી લઈ, જગ્યા હોય તો પાછા આવી.
જય હનુમાન દાદા. હું છું
હનુમાન દાદાનું મંદિર છે.
આ મકાન બની ગયા જો.
અહીંયા આપણે હતા જ્યારે ખાલી હતું.
પતંગો સગાવતા એની મને વાંહેથી ઓલા કાપતા.
એ બધું જોઈને ભાવનગર તરફથી નીકળી ગયા છે સીધા ઘર તરફ જો, કારણ કે હવે વાદળા પણ થઈ ગયા છે અને વચમાં આવે છે સીતારામ બાપુનો આશ્રમ, તો ત્યાં દર્શન કરી લીધા છે.
આવી ગયા છીએ સીતારામ બાપુના આશ્રમે અને વિઝિટ માટે. તમે જોઈ શકો છો, બધી સુવિધા મસ્ત છે અત્યારમાં અને શાંતિનો માહોલ છે અને બાપુનો કુંડ છે.
જોઈ શકો છો, ખૂબ સારી એવી વ્યવસ્થા છે. અને બાપુના તો દર્શન થયા છે પણ કાંઈ મુલાકાત નથી થઈ એટલે ફોટો વીડિયો નથી.
પોતાની પૂજા ભક્તિ કરતા હોય એવું છે.
એવું બાપુનો આશ્રમ છે, ભોળાનાથનું મંદિર છે, જમવાની એવી સુવિધા છે, રહેવાની પણ સુવિધા છે. અને બાપુને મુલાકાત લો તો પણ ખૂબ સારું એવું તમને થાય છે. પણ ત્યારબાદ આપણે ચાલી નીકળી ગયા છીએ અને આવી ગયા છીએ ત્રાપજ. ત્રાપજ આ હમણાં એક્સિડન્ટ થયેલું છે, એપલ બસ પડી છે, તો તમને હું બતાડી દઉં કઈ રીતનું એક્સિડન્ટ થયું હતું. ત્રણે ત્રણ સોફા આગળના લઈ લીધા છે અને છ વ્યક્તિનું મોત થયેલ છે. એમાં આ એપલ ગાડી છે, સુરતથી આવતી હતી, આ એનો નંબર છે. અને આ જો એપલ, એટલે જવામાં ધ્યાન રાખવું. આવું ભૂકો બોલાવી દીધી એવી રીતનું એક આઈસર જે પડ્યો હતો કટેરો, એની હારે ભટકાડી દીધી છે અને હાવ ભૂકડો બોલાવી દીધો.
વાપસ થયેલું એક્સિડન્ટ બાબતે તમને હું જોઈ જોઈ શકો છો બસની હાલત શું છે. આવું એક્સિડન્ટ થયું હતું અને એકેય બાજુલી બસ.
ગાડીની હાલત છે અને હાઈવે ઉપર અને ચાલી પછી આગળ નીકળી ગયા છીએ અને ભાઈબંધને મૂકીને આપણે જઈએ છીએ આપણા ઘર તરફ.